ખંભાત તાલુકાની મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને અન્ય દસ શખ્સોએ ભેગા મળી બે પોઈન્ટ ચાર કરોડની ઉચાપત કરી હતી. ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના મેનેજરે ખંભાત ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અગાઉ સેક્રેટરીની ધરપકડ કરી હતી. જ્યારે આ કેસમાં વધુ આઠ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મહત્વપૂર્ણ છે કે મિતલી સેવા સહકારી મંડળીના માધ્યમથી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે સભાસદોને લોન આપી હતી. સભાસદોએ લોનની રકમ નિયત સમયમાં મંડળીમાં જમા કરાવ્યા હતા, પરંતુ મંડળીના સેક્રેટરી અને અન્ય દસ મળતિયાઓએ નાણાં બેંકમાં જમા ન કરાવી ઉચાપત કરી હતી.
અમે જે ચેર સેક્રેટરી છે એમની પહેલા ધરપકડ કરવામાં આવેલી હતી. ત્યારબાદ ચેરમેન, વાઇસ ચેરમેન અને બીજા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હવે એક આરોપી પકડવાનો બાકી છે, જેની પકડવાની તજવીજ હાલમાં ચાલુ છે. ખૂબ મહત્વની વિગત એવી છે કે જે આમાં સૌથી મોટો મેઇન કોન્સ્પિરેટર જે છે એ સેક્રેટરી છે. એમણે જે પણ લોન ધારકો હતા એમની પાસેથી લોનો અપાવી એમને, પછી જ્યારે એ લોકોએ લોનના પૈસા પાછા ભર્યા, પાછા આપ્યા બેંકમાં, પણ આ સેક્રેટરીએ પૈસા બેંકમાં ભર્યા નહીં અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને એ પ્રોડ્યુસ કર્યા મામલતદારમાં અને એ બોજા એમાંથી દૂર કરાવ્યા અને એ લોકોને એ બોજા દૂર કરાયેલી પાવતીઓ પહોંચાડી એ લોકોને. એટલે મેઇન કોન્સ્પિરેટર આમાં જે છે છે એ સેક્રેટરી છે અને અન્ય જે આ બાકીના જે આરોપીઓ પકડવામાં આવ્યા છે એ લોકો છે.